નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રીકર સીડ વતી આપ તમામ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીકર સીડનો લૂનાર એસવી નાઇન કરીને ભીંડાનું વાવેતર કરેલું છે. તો આપણે ભીંડાનો પ્લોટ નિહાળશું કે કઈ રીતના કેવી ટાઈપની વેરાયટી આવે છે. શરૂઆતમાં નીચેથી જોઈએ તો એની અંદર પાંચ ફૂટું લે છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને આ મેન છ છ ફૂટ ટૂંકી આતરીએ એમની ફૂટ બે સિંગ આવશે. હવે પાંચે પાંચમાં સિંગ નીચેથી જ ચાલુ થઈ જશે ખેડૂત મિત્રો, દેખી લ્યો. આ બીજી બીજી લાઈનની જોવું છે લગનની, આ ત્રીજી ફૂટની ડાળી છે, એમાં ભાઈ એમ સેમ પાંચે પાંચમાં નીચેથી ટૂંકમાં ફૂટ બેસવાનું સારું થઈ જાય છે. ઉપર લગન છે ટૂંકી કાતરી આવતું ભીંડો, ચીરિયા પાનવાળી વેરાયટી છે. બીજી વેરાયટી કરતાં પીળીઓ થવાનો પ્રશ્ન ખૂબ જ ઓછો. બાજુમાં ખેડૂત મિત્રોએ બીજી વેરાયટી પણ અન્ય કંપનીની વાવેતર કરેલું છે, જેની અંદર અત્યારથી જ પીળું પડવાનો પ્રશ્ન આવેલો છે અને શ્રીકરની લુનાર વેરાયટી છે તેમાં પીળો પડતો નથી. આ અન્ય કંપનીની વેરાયટી છે કે જે અત્યારથી જ પીળાશ ઉપર વળી ગયો છે. મેં એક જ તારીખે બેનું વાવેતર કરેલું છે, જેની કમ્પેરમાં આમાં હજી એકદમ લીલોતરી જોવા મળશે. ટૂંકી કાતરીએ ફૂટ, એકદમ લીલવણી જેવી સિંગ અને વાયરસ આમ બહુ સારામાં સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી વેરાયટી છે. બહુ બેસ્ટ ટૂંકી કાતરીય સિંગ દેખી લ્યો. પાંચ પાંચ છ છ ફૂટું હશે નીચેથી જ, અને નીચેથી જ ભીંડો આવવાનો ફૂટુમાં બી ચાલુ થઈ જશે. પિસ્તાલીસથી પચાસ દિવસમાં પેલું વીણી આમને આવી જાય છે.